ચશ્મા હારા લાગ્યો, બાકી તડકો નહીં પડતો હશે.
ઓહ તારી, અરે બારમાં પડ્યા હવે રઘુજી, તમે બારમાં પડ્યા.
એટલે તાર બારમાં પડે આગળ યાર, માર ટાઈમ સમય જ નહીં હોતો યાર.
તો તમારે તો સમય હોય ભાઈઓ વગર બેહવાનું કદી સમય છે તમારી જોડે?
એટલે મારે યાર પૈસા કમાયો યાર, હજી જો હમણાં કોઈ સારું મુહૂર્ત આવે એટલે ગાડી છોડાવી એક બાર.
એટલે પૈસામાં પૈસા મરી જાય, એટલે મરી જાય તો પૈસા અંગાત નહીં આવી ગયો તમારા.
એટલે આ પૈસા તો તારા જિંદગી પૈસા જ છે, તારે પૈસા ના તો કશું નહીં,
પૈસા ના તો બધું છે પાછું જીવવું હોય તો.
કશું નહીં યાર, પૈસા વગર તો
હમણાં પૈસા તમારો સમય આવે એટલે તમે વધારે પેલું થયા ભૈયા ભેગું કરી ભૈયા બોલાતે જોર આવે છે તમને તો.
કશું જોને આવતું તો તમને ના બોલાયા.
કેમ બોલાયા? હું અમે બોલાય તારે કઈ બોલાય નથી, નીકળી જાય તમે તો.
પણ તો મારે કોમ છે થોડું યાર, પેલા ચેક આલો એક લાખનો.
એટલે તમારે ચેક દાડો આવે ત્યાંથી ભૈયા ભેગા બેઠે આવડે કદી?
કશું યાર, પેલા હજી યાર જાઉં યાર
મુંબઈ લે, મુંબઈ લઈ જાઓ, ગામડા જીમ જો ને રો.
મુંબઈ યાર, એ તો ગામડે પાછો મારું મુંબઈ યાર કોમ હે મારે પેલા.
હવે તમને પેલા ભાઈ બંને હાનો આવે ને તારના તમે આવા થઈ જાઓ બાહુ.
શું ભાઈ ભાઈ
તમે પેલા હાનો આવે ને તમારા બિઝનેસ હાનો આવે ને
તે બિઝનેસ તો કરવો પડે યાર, તમે તો યાર સમજતા જ નહીં.
ઓગણ દસ સુધી અમે એકલી જ ના નવા બિઝનેસ કરી આવ્યા.
બિઝનેસ તો એમને પૈસા કમાયા, ચોડીનો દોરો, એક લાખનો ફોન, આ ચશ્મા ચલા ખબર હે, પચીસ હજારના ચશ્મા.
હસી તમારે જો આ છે તમારા સમય આવે ને એટલે તમે ફાલે થયા, ડબ્બા ફાલે થયા તમે.
એટલે ચો ફાલે સડે આગળ તો યાર, તમે તો યાર તમે અમારું જોવાતું નહીં.
જોવાનું હાટું નહીં, પણ તમે ભાઈઓ ભેગા રહેવાનું કરો. અને તમારા છોકરાને તમે એવું કરો, એકલા નહીં રાખતા. હવે
છોકરા તો ઘરે યાર, છોકરા તો ટીવી બીવી જે જોતું એ લઈ આલું યાર.
પણ આ છોકરા ભેગું રહેવું પડે થોડું.
તો સૂર્યા છોકરા ભેગું યાર મારે સમય નહીં હોતો યાર, છોકરા ભેગું શું રહું
પછી સમય નહીં હોતો તમારી, ક્યાં સમય હતો? અમે ઓમ એમ નહીં, આ બિઝનેસ ના કરતા એમ પેલા આમ ઘરે ખાવાનું ખોબ હતો એટલે તો આખો દાડો ભાઈએ જ જોડે આવે કરતા કે મારા જોડે આમ નહીં, મને નો મારો નો મારો ના પૈસા આવી જાય એટલે ભાઈએ પૂછવું નહીં.
આખો દાડો યાર હેડ હેડ કરવાનું, ગાડીઓ લઈને ફરવાનું. એટલે ચો યાર તમે તો યાર ખોદણી કરો યાર મારી.
ખોદણી આવતું જ નહીં, ખોદણી એમાં આવે જ ના.
તો તાણી
આ તો વાત કરો તમે, હવે તમારો સમય આવે એટલે તમે આવો બગડી જાઓ.
સમય તો આવ્યો જ છે ને.
તો સમય આવે ને તો ભાઈ થોડું
હા હેડો, મારે મોડું થાય, હું જઉં.
હાર તો આડો હવે.
હારું આગેવાને ખોદણી કરી. તે છોકરા એ એટલે શું ચોપડી વાંચી તારી, શું ચોપડી વાંચી તાર નોકરી શું લેવી?
હા કાકા.
આટલા પૈસા છે આપણા પાસે?
કાકા, એ તો સોપડી તો વાંચવી પડે તાણી.
એટલે કશું ચોપડી ના વાંચવાના તું યાર, આટલા બધા પૈસા તાર જોડે તો આવે તો મારું આમ કરીશું.
તો કાકા, ઘડીવાર બેહત ખરા?
હવે બેહું લે, પણ ઉભો ફોન આવ્યો.
કરું કરું.
હલો, હા આવું, તરત આવું આવું. છોકરા મારે કોમ જવું.
એ હારું. મારું ઓળશું, મારો કાકો તો બેહવા કદી નહીં રહેતા મારા પાસે. આખો દાડો પછી સોપડી દોસવી પડે, શું કરવાનું?
એ છોકરા, ઓય, ચમ ઊંઝી ખાવા દે હેડજે જલ્દી, મારે મોડું થાય.
અ કાકા, કાકા અંદર કાઢેલું પડ્યું હે.
અરે હાલી યાર, તું અટકાવ યાર, મને યાર થાકી ના આવ્યો.
કાકા અંદર તારે કાઢેલું વાટકામાં કાઢ્યું હે.
પણ તું આલી તને શું થાય?
કાકા કાઢો, હું આવું ઊંઝો.
હા હેડજે તું તો અમે હુઈ જા. તો આપણી વાત ના ના વાંચવાનો એટલે તને કીધું જ કે આપણા પાસે પૈસા ઘણા છે.
હેડો કાઢી આલો.
ઉભો ઉભો, ફોન આવે. હલો, હા આયો. પેલા એક લાખનો છે. હારું, હું છોકરા જઈને આવું તરત, તું ગાડી નાખ તો હું આવું તરત.
લે કાકા ઉભા ઉભા રહો. મારું ઓછી મારા પાસે પૈસા ના તાર હારું હતું તાર તો મારા કાકો ભેળા વાતે કરતા, હવે તો પૈસા આવી જાય એટલે ડાયરેક્ટ ફોન આવી તરત જતા રહી. શું વાતો કરવા નહીં ઉભા હતા, હવે શું કરવાનું?
લે છોકરા, મારે લુગડા ભરતી આવી ઠેલા જલ્દી, મારે મોડું થાય.
હા કાકા, કઈ જાવું હે?
એટલે મારે મુંબઈ જવું હે, અર્જન્ટલી કોમ આવ્યું છે, જલ્દી તું ભરતી હેડજે, દસ દાડા સુધી જવાનું મારે.
એ કાકા દાદા આવતી હું એકલો હોય શું કર્યો?
અરે તો રહેજે, તું તાર મોમા ઘરે જાજે, પાછો આવજે, એમ કરજે.
કાકા એકલો ના જોઈ તમે રોકી.
તું ઠેલો ભરતી લાવજે હેડજે, ઠેલામાં લુગડા ભરી લાવે મારા.
નહીં કાકા નહીં જાઉં જો ને હું.
એટલે લાવ યાર, તું યાર શું મગજ છે ઈ?
એટલે કાકા નહીં જાઉં,
નહીં તો હું તરત પાછો આવું, લાવ તું ખાલી માર પેલી. લે આપણે બલૂન જતું રહે હમણે.
કો જતું રહેતું નહીં જવા દેવા તમને.
એટલે અલે જાકી યાર, યાર તું તો યાર જલ્દી લાવ, તું ઠેલો ભર લાવજે જાજે.
કાકા નહીં જાઉં.
તો આ છોકરો માનતો
કાકા હું તો નહીં લાવવાનો, તમને નહીં જવા દેવાના.
ના. ના એ તું વાપરતું વાપરતું નહીં.
એ કાકા નહીં જાઉં. એ કાકા નહીં જાઉં ના, તમે જતા રહો હું મરી જાય.
અરે તું તું ઘરમાં જવી જોજે.
લે છોકરા, તમ રોવી હે? લે છોકરા, તમ રોવી?
હા મા કાકુ ઉભા નહીં રહેતા, જતા રહ્યા મુંબઈ.
લે તારા કાકાને તાર બુદ્ધિ છે તો પૈસા તમારા જાનના પૈસા ને તારના તો હાવ પેલા થઈ જાય.
સાચી વાત એ, વાતો કરવા લગી રે ઉભા નહીં રહેતા. હું મને ઉભા રહ્યા છે આપણી વસ્તુ કીધું ઘણી વાર બેહો મારે વાતો કરવી તે ના ઉભા રહ્યા.
તારા કાકો તો જાય.
મુંબઈ જતા રહ્યા દસ દાડા માટે.
અરે આ ગોમડામાં રહેતે, ગોમડા સિવાય રહેતા ને આ આ શહેરમાં જતા રહે લેવા. અરે ઓનું કોક કરવું પડશે છોકરા હવે.
સાચી વાત, મન કીધું ટીવી જો, ટીવી આખો દાડી શું જોવાનું?
હા છોકરા, ઓમ આજે તને વાત કરું. આવું કર આપણે. તાર તાર કાકો પછી જાય જ ને, તને મેકીને જાય જ ને ચોય.
સાચી વાત હે. હા હેડો
તાર તો આપણે પ્લાન ચાલુ કર નાખ. તું જા હારા નહીં, તું ડાયરેક્ટ એને કહેવું નહીં, આપણે બે જોડે જ વાત રાખવી છે.
તો હાજવા પડશે ને. હારું
જા તું, હું ઘરે જઉં, તું એકન જતો રહે.
થોડો ભાગવો પડશે ને પાટીઓ ઉપાડવાના છે હવે.
મેરુકા શું કરો? શું કરો?
કોમ કરું લે છોકરા.
મને રાખો કે મારે રહેવું હે?
લે તાર યાર રહેવાની શું જરૂર છે યાર?
નહીં મેરુકા, હવે મારે રહેવાની જરૂર હે.
અલ્યા યાર તાર કાકુ તો એવડો મોટો બિઝનેસ કરી યાર, રહેવાની જરૂર જ નહીં તાર આવું બધું કામ કરવાની યાર.
મારે કાકુ હોય ચોય, મારે કાકુ મુંબઈ જાય, મારે કામ રહેવું, કામ કરવું હે, કામ કરવું હે.
હા મુંબઈ તો જતા રહ્યા,
ઈ તો જો અર્જન્ટ કામ આવ્યું તું
મોહાણી એમ ગયા કે પછી મુંબઈ જાય મરવા.
એમ તો મેરુકા એ મુંબઈ જાય, મારે કામ રહેવું હે.
મહિના નાખી છે તાર કાકા નાચકો મુંબઈ વાળો મહિના નાખી.
તો મન તો કામે રાખો.
વામી જાવ રહેવું હોય તાર
હા હારું, કામ કરવા ગયા છે ઈ તો.
હું પછી રહ્યો પણ તાર કોઈ મગજ કરવું પડશે. શું વાત છે?
હા, હાલ શું કરવાનું હે?
એ ઈટો હમણાં કતે રૂડા રે.
હારું
અને હું આ મોટી મોટી ઈટો ઉપાડ, તું નાની નાની ઉપાડ.
હારું,
આ ખાડામાં આ ખાડો પૂરવાનો છે.
ક્યારના કામ કરો હોય?
યાર યાર ચાંદનો યાર ઉઠાય ને હાલ ચાલુ છે ને સાડા ચાંદનો યાર કામ કરું ને આ પાર્ટી હવે ઉઠાડવાના છે. બધું આપણે કામ કરવાનું.
ખાવા નહીં?
હ છોકરા પછી કે છે આપણે તાર હવે કામ નહીં કરવું, તાર વધારે કામ ના કરાય.
ના, એ તો ચાલશે.
એટલે યાર વધારે કામ ના કરાય યાર તાર.
એ મેરિયા, તું મને એમ કે આ આ રઘુજી છોકરાને કેમ બાપડા ફોન કરાવી?
રાખો એનો ડોહો મોહાણીએ મર્યો.
કેમ આયા મરે?
લા કોઈ હોય જતો રહ્યો મુંબઈ.
એટલે તને શરમ નહીં આવતી તે બાપડાનું કામ કરાવી? જાણો હે તાર જેવડો જો હે.
એટલે હારું પાડનો આય અબુ અપુટી કામ ના કરાતો હોય તો
એ મગન કાકા, મેરુકા રાજે ઈ તો હું કોમે આવ્યો.
વાત કરી છે મગનાન વાળા માર ઉઠનાર
તું કેમ કોમે આયો?
ઈ તો મારે આબુ તું તેમો.
લઈને આવ્યો આવી ગયું છે.
કેમ આબુ તું કેજી ખાલી?
ઈ તો કશી નહીં, અમાર વાત નહીં કરવી. ઈ તો મારે કોમ કરવું, ઈ મારા પૈસા મારે પોતે કમાવાય.
અલ્યા પણ તાર કાકુ કમાઈ પૈસા.
યા વાનો કાકો કહું તો શું પેલો હોય તો જો મુંબઈ. અ કદી એક સેકન્ડ નહીં ઉભો રહેતો વાના ભાઈ.
તે મુંબઈ જતા રે રે. એટલે હવે વાયનું કોક કરવું પડશે હો રઘુજીનું. સાચું કહું હું તો.
કોક કરવું પડશે મન બોલે પાહુ આઈ.
એ હું કોમ કરું, તમે જો
એ કોમ મત કર લે હે તાર ઘરે.
એ છોકરા હવે રવા દે, આ કેટલું બધું નાખ્યું તો જી ઉભો થઈ જા.
નહીં આબુ. કરવા દે મેરુકા, મેરુકા કોમ કરવા દે.
કોક તો કરવું પડશે હો.
એટલે આ હવે બેસ ને યાર, ઘડી યાર થાક્યો હશે તું.
હારું હેડો.
જો યાર હમણે છોકરા મારું શું, મારે રઘુજી ફોન કરવો પડશે. આ છોકરો મજૂરી કરે, હું જોઈ નહીં કરતો. આ રઘુજી ફોન કરવા દે. હલો, હા રઘુજી બોલ્યા? અલ્યા એ રઘુજી, તમે ક્યાં હાલ કહેજો ખાલી. મુંબઈ છો લે? કેમ જાઓ એકાંત? અલ્યા પણ એ ચેક તો પ- પડ્યો મેલો. આ તમારો છોકરો છે ને, અલ્યા એનું નો પેલા કે મજૂરી કરે મેરુજી, અરે પેલા દારૂડિયા મેરુજી છે ને. હા અલ્યા એ નારી મજૂરી કરે. તમે હાલ તરત ની તરત આવો. હારું આવો. આ ફોન મેકું. હવે હવે રઘુજી આવશે. કેમ આને ખબર નહીં પણ એ વાતની ખબર નહીં પડતી. ઓય નોકરી કેમ મેકો? મન આગેવાન પાસે જા દો. અલ્યા આગેવાન ભારો.
શું કામ હે?
અલ્યા આગેવાન શું છું એ તો તમને ખબર જ નહીં. કાલ પડ્યો છું. અલ્યા સૂર્ય આમાં કાઉ જો કામાં કાઉ જો એ તો ખબર જ નહીં. હવે રાત છે શું એ ખરે ખબર જ નહીં આગેવાન.
પણ શું થયું?
એટલે આગેવાન મરવાના દાડા આવી ગયા, સાચું કહું.
તે મરી જો કે પાણી
એટલે આમ તો આગેવાન નહીં મરવું, સાચું કહું હો.
તો શું કામ હતું? કાઢો.
એટલે આગેવાન આ પેલો રઘુજી છોકરો છે ને, અલે એનું મજૂરી કરે છે આ મેરુજી અંગાય.
હો કરતા છો કરતો મજૂરી કરવા દો, પણ તમારું થાય છે
અલે આગેવાન મારો જીવ બળી જાય છે, સાચું કહું.
તે તમારે જીવ બળી જાય તો તમારે ઘરે લઈ જજો ખાવા.
એ જોયું. એટલે આમાં ઘરે તો હાલ કરે લઈ દઉં, પણ એનું ના પાડતો કે મારે મજૂરી જ કરીને પૈસા કમાવા છે.
તેને મજૂરી કહે મજૂરી કરવા દો, પૈસા ને ખાવા પૈસા ને ખાવા દો, એમાં તમારું થાય.
અરે પણ આગેવાન તમે શું રઘુજી અરે વ્યવહાર નહીં રાખશો તમે?
છૂટતો કર ના યાર, આપણે કોઈ લેવા દેવા નથી, નહીં રાખીએ.
કેમ?
એ બધી પૈસા વાળા માણસો કહેવાય, આપણે એવું કોઈ નહીં રાખતા હોય.
અલે પણ એનો છોકરો મજૂરી કરે આગેવાન, હેડજો તમે એને પેન્ટ ફેલા એને ઘરે લાવો, હેડો ખવડાવો.
એટલે હવે તમને સાચી વાત કરું, આ બધું હું જ કરાવીશ.
શું કહેજો ખાલી. કેમ?
એ તો તમને બધી ખબર પડી જાય. પેલા રઘુજીને ફોન કરવો પડશે.
અલે આગેવાન જરૂર નહીં રઘુજી ફોન કરવાની, હું કર્યો ફોન.
કર ના તો તો સૌથી હારો હેડો, તમે ખાવા પડી જાય, હેડો મારા ઘરે હેડો.
હા કે એરા હું આવું. હા
લે એક તો છોકરો શિખર સારું કોમ કર્યું છે, એ કોમ કરવા તમ જતો રહ્યો. હવે ખાલી એમ જઈને એની વાત છે. કોમ શેનો કરે એરો? આટલા પૈસા તો કોમ શેનો કરે એરો? એક તો તરત ને તરત દાબુ પડ્યું મારે મુંબઈથી.
કાંઈ આ છોકરા ફોન.
અરે એ મેરિયા, કેમ કોમ કરાવે મારા છોકરાને પહેલા એમ કહેજે તું.
તારા ભાઈએ કોમ કરાવી લે લગા મેળી ટટુ રીજી પાઉ તાણી કરી છે આજ શું હોય.
આ શું તારે ચાલે તું? આ કાકા પાછું મારો છોકરો તું છે ને ટણી કરી એમ કહેજે પહેલા.
એટલે ઈ જો આખે આવે છે કે મને કોમ કરાવો.
આ છોકરા આવે તો આનું કોમ કરી લે બધું.
આ કાકા તમે કેમ પાછા આયા?
આ તારા લીધે પાછું આ પડ્યું. આ તો ચમ કોમ કરી બધું એમ કહેજે.
ઈ તો ચાલે.
શું ચાલે? આટલા બધા પૈસા તને તો કોમ કરવાનું છે.
મોહણીએ પેલા ના મરે હતો મુંબઈ જતા તું ખા જાન જાન હતું તારે.
મારે તો કોમ પડ્યું તું, તારે શું છે પડતું? તારું આટલું તારું કી
તારો છોકરો મરવા હેડો તો.
નહીં લે.
કાકા, આ હું જ ગયો તો એના કોમે.
ચમ?
તમે આખો દાડો હોય વાત કરવા કઈ ઉભા નહીં રહેતા, મારા અંગાત કશી વાત નહીં કરતા એટલે
એ પણ મારું કોમ હોય યાર.
કોમ નહીં, તમે કોમ કોમ કરી
હા, હવે નહીં તો કોમ કરવા આજે તું હવે બેસજે પહેલા. કોમ ચાલુ કર્યું તું આટલું બધું કોમ નહીં કરવાનું તાર કહી દીધું તું.
પેલા આપણે પૈસા ના હતા, તમે આખો દાડો વાત કરતા, હવે તો હમુદા લગી ફોન આવે ખાવાય નહીં ઉભા રહેતા.
ગુજી આયા
હા, આયા. હા,
મુંબઈ જઈને આયા ને કોમ ચું હેડી કેટલા લાખ રૂપિયા કમાઈને આયા તમે?
પૈસા કમાઈને આયા પાંચ લાખ રૂપિયા.
પૈસા કમાઈને આયા, છોકરાઓ એટલે ટાઈમ કાઢો લે. પણ તમારે વાત કરો, પૈસા તો બધાને જોડે, પણ તમારે આવું ના કરો, છોકરાઓ એટલે ટાઈમ થોડો કાઢવો પડે.
સાચી વાત.
એટલે પણ એ મારે યાર કોમ પડે ને એટલે હું જઉં છું આજે.
આ આ એક સેકન્ડ આગેવાન ઘરે ઉભા નહીં રહે.
તાણે મને ખબર પેલા અમે હું આમ જાતો ને તો મને બોલાયો તો બોલાય, હું હોમે બોલાય ને તાણે ચાચા તમારો હું
એટલે આગેવાન આમ તો બોલાય તો પૂછ્યું
તો હું હોમે બોલાય તાણે તમે ન્યાની તો કોઈ હવે ભૈયા ભેગું ના રહેવું તો જતું રહેવાનું તમારે.
નહીં જ આવું તોય.
તો છોકરાનો થોડો ટાઈમ કાઢવો પડે, બોલાવવો પડે થોડા.
સારું, હવે બોલાયો, હવે ઘરે જ આવ્યો.
તો કશું ઘરે જાય, છોકરો આ કામ કરવા જતો રહે, કામ કરશે તો તમે તાર જતો રહો પૈસા કમાવા.
નહીં કોમ કરવાનું, છોકરા તો કોમ કરવા ના જાતો.
શી કરે પૈસા કઈ તમારે એકલા પાસે નહીં, અમારે પાસે પૈસા નહીં.
શું કે પૈસા તો અમારા જોડે નહીં, પણ અમારે અમે અમારા છોકરાઓ ટાઈમ નહીં કાઢતા. વાત કરો
શી કરે?
હવે મુએ ગાડીઓ હવે આગેવાન તોય નહીં જવું હાથું તો.
તો ચોરે છે ને હવે તો આ તમને વાત કરો, એ પૈસા તો જો પૈસા કમાવા હું તમને ના નહીં પાડું તો પૈસા તમારે આજે છે ને કાલ નહીં એવું રહે.
ના,
પણ આ છોકરો એક વાર જતો ને પાછો નહીં આવે, પૈસા પાછા આવશે, વર રાખજો એટલું
છોકરો તો દા, પણ છોકરા તો દાતો ના આપણે હવે.
તો જા નહીં. પણ આ તો ખાલી તમને આ શીખ આલો એક પ્લાન બનાવ્યા હતા, છોકરાને હું જ કીધું કામ કરવાનું, હું જ કામ મેં કહેવડાવ્યો.
હા, એટલે આગેવાન યાર તમે યાર મને યાર અર્જન્ટલી કોમ યાર કરી છોડીને હું આવતો રે બોલો.
આ હજી
હજી તો હજી
ના ના, હવે હવે નહીં જવું, હવે નહીં જવું, હવે નહીં જવું, ડોસી ચોગન હવે ના.
આગેવાન જુઓ જુઓ,
કાકા, તમે જાઓ તો હું બેરું કરવા આગળ થોડું
હા
ના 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 ના
જતો રહ્યો.
કોમે મેં દે હું ધ્યાન નહીં દઉં આગળ.
ના ના, હવે નહીં જવું, ડોસી ચોગન.
અભિમાન આવી ગયો પૈસાનો. બહુ અભિમાન આવ્યો છે.
ના નહીં આ યાર મેરુજી યાર નહીં, હવે નહીં જવું.
તો આ વાત આપણા તારે હેડો મારી દો, તમે આવજો છોકરાને આ ટાઈમ આવજો અને પૈસા કમાવો, ના નહીં પાડો પણ પૈસા કમાવો, પણ છોકરાને ટાઈમ આવજો અને ભાઈઓ ભેગા રહ્યા ને બધા લીલા લેર થઈ જાય. અમે જવા ઘરે આડો હવે.
સારું, ચા નહીં પીવો?
એટલે ક્યાં નહીં પીવો.
હા, મારું CHEHAR Raj group Aghar હા.